સોના અને ચાંદીના ભાવમાં સતત બદલાવો જોવા મળી રહ્યા છે. અહીં તમને અપડેટ જાણી શકશો કે પણ આજના લેટેસ્ટ સોનાના ભાવ. તો જ્વેલરીમાં બાવીસ કેરેટ સોનાનો ઉપયોગ થાય છે. આ સોનું એકાણું પોઈન્ટ છ ટકા શુદ્ધ જોવા મળી રહ્યું છે, પરંતુ ઘણીવાર નેવ્યાસી અથવા નેવું ટકા શુદ્ધ સોનામાં ભેળસેળ કરવામાં આવે છે. તે ચોવીસ કેરેટ સોનાના દાગીના તરીકે વેચવામાં આવેલું છે. એટલામાં જાણીએ કે આપણે જ્વેલરી ખરીદવા જઈએ તો હોલમાર્ક વિશે માહિતી જાણી લઈએ. તો હોલમાર્ક જોઈને જ સોના અને ચાંદીનો ભાવ જાણવો. તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. તો હવે આપણે જોઈશું ચોવીસ કેરેટ સોનાના ભાવ, બાવીસ કેરેટ સોનાના ભાવ, અઢાર કેરેટ સોનાના ભાવ તેમજ ચાંદીના તાજા ભાવ આજે આપણે જોવાના છીએ. તો આપણે થોડીક માહિતી લઈએ કે સોના અને ચાંદીના ભાવમાં આજે ગ્રાફમાં તમે જોઈ શકો છો કે આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આપણે ચોવીસ કેરેટ સોનાની વાત કરી લઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો ને નવ્વાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ પંચોતેર હજાર નવસો ને નેવું રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ઓગણસાઠ હજાર નવસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં બત્રીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં. તો હવે આપણે બાવીસ કેરેટ સોનાની વાત કરી લઈએ. તેમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ સિત્તેર હજાર એકસો ને વીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ બારસો રૂપિયા આજે બાવીસ કેરેટ સોનાનો ભાવ નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં છવ્વીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે અઢાર કેરેટ સોનાની વાત કરી લઈએ. તેમાં એક ગ્રામ સોનાનો ભાવ પાંચ હજાર આઠસો ને પંચોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ અઠ્ઠાવન હજાર સાતસો ને પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ સત્યાસી હજાર પાંચસો રૂપિયા આજે અઢાર કેરેટ સોનાનો ભાવ નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં ઓગણીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જોકે અઢાર કેરેટ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. હવે આપણે જોઈશું ચાંદીના ભાવ. તો તેમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને ઓગણીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર એકસો ને ચોરાણું રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ એકાણું હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા નોંધાયો છે.
ગઈકાલની તુલનામાં જોઈએ કે એક કિલો ચાંદીના ભાવમાં સાતસો ને એકવીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે ચાંદીના ભાવમાં. તો રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમારે તમારા શહેરના સોનાના અને ચાંદીના ભાવ જાણવા હોય તો આ વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું નામ જરૂરથી જણાવશો, જેથી તમને સોનાના ભાવ મળી રહેશે.